પરમાત્માના નામમાં એટલી શક્તિ છે કે માણસ તરી જાય છે, જીવ ભવસાગરને પાર કરી લે છે. તો જેનું નામ તારે એને ખુદને આવવાની, પોતાને આવવાની જરૂર નહીં. તો પછી ઈશ્વરનો અવતાર શું કામ થાય છે? આ પ્રશ્ન છે. ન તો એ મારવા આવે, ન તો તારવા આવે. આપણે ત્યાં લોકઢાળમાં એ ગવાય છે આવું, આવ્યા છે ગોકુળ તારવા છબીલો લાલ, આવ્યા છે ગોકુળ તારવા, આવ્યા છે ગોકુળ
તારવા છબીલો લાલ, આવ્યા છે ગોકુળ તારવા.
મામા તે કંસને મારવા છબીલો લાલ, આવ્યા ગોકુળ તારવા. મામા
માતે કંસને મારવા છબીલો લાલ, આવ્યા છે ગોકુળ તારવા.
છબીલો લાલ આવ્યા ગોકુળ તારવા.
છબીલો લાલ આવ્યા છે ગોકુળ તારવા.
એટલે આપણે તારવા અને મારવા, પણ અહીંયા તો આ વિદ્વાનો પ્રશ્ન કરનારા છે ને, એ આપણી ચીલાચાલુ ભાષામાં આપણે માની લઈએ, વાત જુદી છે.
વચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો. ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો.
ઇન્દ્રનો ગર્વ ઉતારવા છબીલો લાલ આવ્યા ગોકુળ તારવા.
ઇન્દ્રનો ગર્વ ઉતારવા છબીલો લાલ આવ્યા છે ગોકુળ તારવા.
તો પરમાત્માના અવતારનું પ્રયોજન કયું છે? શું કામ એ અવતાર ધારણ કરે છે? અને તસ્ય કર્માણ્યુદારાણી પરિગીતાની સૂરિભિ, એના ઉદાર કર્મોની, એણે જે લીલાઓ કરી એની કથા અમને કરો. અથાખ્યાહી હરેર્ધીમન અવતાર શુભા કથા. એને કેટલા અવતારો લીધા એ અમને કહે. અને છેલ્લો પ્રશ્ન છઠ્ઠો,
બ્રૂહિ યોગે સ્વરે કૃષ્ણે બ્રહ્મણ્યે ધર્મવર્મણિ
સ્વા
સ્વં સાક્ષાત મધુનો
મધુરોપેત. જય હો.
પેતે ધર્મઃ કં શરણં ગત.
ધર્મ ગતઃ. જ્યારે ભગવાન મૂર્તિમંત લીલા કરતા હતા એ વખતે ધર્મના ઉપર કઈ ખતરો આવે તો ધર્મ દોડીને કૃષ્ણ ભગવાનના શરણે જાય કે જો આ મારું અપમાન કરે, આ મને હેરાન કરે છે. ધર્મનું આશ્રય સ્થાન, ફરિયાદનું સ્થાન કોણ હતું? કૃષ્ણ. પણ અત્યારે ધર્મના ઉપર કઈ ખતરો આવે, કોઈ ધર્મનું અપમાન કરે, કોઈ ધર્મના નિયમ તોડે, ધર્મને મારે, તો અત્યારે ધર્મ કોને શરણે જાય છે? ધર્મ કમ શરણમ ગતઃ. બાબા, આ પ્રશ્નો અમને જાગ્યા છે. ધર્મરક્ષક બ્રાહ્મણ ભક્ત ભગવાન યોગેશ્વર ગયા પછી ધર્મ કોને શરણે ગયો છે? બ્રહ્મણ્ય ધર્મ વર્મણી. શ્રીમદ ભાગવતજીમાં બહુ સુંદર ધર્મરક્ષક અને બ્રાહ્મણ ભક્ત બ્રહ્મણ્ય એ કોને શરણે ધર્મ રહે છે? સુતપુરાણી બહુ રાજી થયા છે અને સુતપુરાણીએ કથાનો આરંભ કર્યો, પણ કથાના આરંભમાં ભગવાન શુકદેવની બે શ્લોકના દ્વારા વંદના કરી. યમ પ્રવ્રજંત મનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ
તમ સર્વ
સ્તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ.
મુનિમાનતોસ્મિ.
યસ્વાનુભાવમખિલ શ્રુતિ સારમેકમ અધ્યાત્મદીપમતિ તિતીર્ષતામ તમોંધમ સંસારિણામ કરુણયા પુરાણ ત્વં vyas સુનુમુપયામિ ગુરુ મુનીનામ તમ vyas સુનુમુપયામિ ગુરુ મુનીનામ. Bhagavt ગોપનીય છે અને શુકદેવ જેવા યોગીએ એને ગાયું છે અને વેદનો સાર છે. અંધકારથી મુક્તિ દેનાર, કળિયુગના અંધકારમાં ભટકી રહેલા, કલી શબ્દના ભાગવતમાં જે અર્થો કર્યા એમાં એક અર્થ થયો કળિયુગ, કલીનો બીજો અર્થ થયો અંધકાર. એ અંધકારના સમયમાં, એ અંધારામાં ભટકતા જીવોના ઉપર કરુણા કરવા માટે શુકદેવજીએ જે આ કથા ગાય.